ધારી BAGASARAની વાત કરીએ તો ધારી BAGASARA ખાંભા વિસ્તારમાં પડેલ કમોસમી વરસાદ અને ભારે પવન સાથે મિની વાવાઝોડું ફૂંકાયું તો ઉનાળુ વાવેતર તેમજ બાગાયતી પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સર્વે ધારાસભ્ય જેવી કાકડિયાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવીને રજૂઆત કરી. તો અમરેલી જિલ્લામાં ભર ઉનાળે ભારે પવન સાથે મિની વાવાઝોડું ફૂંકાયું. કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતરમાં ભારે નુકસાન થયું. તો ધારી BAGASARA ખાંભા તાલુકામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાથી ઉનાળુ વાવેતર તલ, બાજરી, મગ, જુવાર, મગફળી સહિત પાકને નુકસાન તેમજ ખાંભા અને ધારી તાલુકામાં બાગાયતી પાકમાં કેરી અને આંબાના વૃક્ષો ધરાશાયી થતા નુકસાન થયેલ હતું. તો ઘણી જગ્યાએ ભારે પવન ફૂંકાતા મકાનોના નળિયા છાપરા ઉડી જવાથી નાના ઘરમાં રહેતા લોકોને નુકસાન થયું. તો આ નુકસાનીનું તાત્કાલિક સર્વે કરાવી યોગ્ય વળતર સહાય આપવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રી કૃષિ રાઘવજી પટેલને ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ પત્ર પાઠવીને રજૂઆત કરી તો તાત્કાલિક વળતર આપવાની માંગ કરવામાં આવી છે.
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી BAGASARA ખાંભા. મારા વિસ્તારમાં કમોસમી વરસાદથી ધારી BAGASARA અને ખાંભા તાલુકામાં ખૂબ મોટું નુકસાન થયું છે. ખાસ કરીને મારો વિસ્તાર ધારી, જે વિધાનસભા આવે છે, ધારી ને ખાંભા, એમાં બાગાયત વિસ્તાર ખૂબ મોટો બાગાયત વિસ્તાર આવે છે. બાગાયત વિસ્તારમાં વાવાઝોડાના હિસાબે વરસાદ સાથેના વાવાઝોડામાં ખૂબ જ કેરીને અને ઝાડને ખૂબ જ નુકસાન થયું છે. તો મુખ્યમંત્રી સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે અને તાત્કાલિક આનું સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટે રજૂઆત કરી છે. તો તાત્કાલિક અસરથી આ સર્વે થાય એના માટે મુખ્યમંત્રી સાહેબને વિનંતી પણ કરી છે. તો તાત્કાલિક શરૂ થાય એના માટે પ્રયાસો કરી રહ્યો છું.